એક્સિડન્ટ થઈ ગયું ભાઈ જોરદાર. હવે હું હોય આ બસ જાય ને એટલે તમને હમણાં દેખાડું. ના કાંઈક મોર્નિંગ વ્યૂ છે, જોઈ લ્યો. ટ્રાફિક જામ થઈ ગયું એવું એક્સિડન્ટ થયું છે અહીંયા. બધા એના
घमंड ना करना किसी बात का, तकदीर बदलती रहती है, आईना वही रहता है, शीशा बदलता रहता है।
તૂટ જાતા હે, બદલતા હે.
બદલે ભૂલાઈ.
તો આ ને જો અત્યારનો સવાર સવારનો નજારો. આજે અહીંયા ફૂલ પાણી આવી ગયું ભાઈ. ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો આજે છે ને સવારના વાગ્યા છે 10 નહીં, પહેલી તારીખ છે અને પહેલી તારીખનો આજે છે ને આખી રાત વરસાદ ચાલુ જ હતો. તો આજે હું તમને બતાવવાનો છું જુનાગઢની અંદર કેવું પાણી આવે. તમને હું બતાવું, અદ્ભુત નજારો છે. આપણે જે willingdon dam છે ને એ આખો ઉપરથી જાતો હશે એવી મને શું કહેવાય લાગે છે, અને જાતો જ હશે, કારણ કે આખી રાત વરસાદ વરસ્યો. તો અદ્ભુત નજારો છે આજનો. અને હજી અટાણે 10 વાગ્યા ને તોય હજી ઝીણો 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 વરસાદ ચાલુ છે ને હજી અવિરત વરસાદ ચાલુ રહેશે એવી આગાહી પણ છે. તો આપણે છે ને જવાના છીએ અત્યારે કામ ધંધા ઉપર પહેલાં, અને ત્યાંથી હું તમને બતાવવાનો છું જે willingdon dam છે ત્યાં જવાનું છે. તો નજારો જોવાની એક નંબર મજા આવશે. વિડીયોમાં આગળ જોડાઈ રહેજો અને સારું લાગે તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હાલો હવે ફટાફટ જાય, કારણ કે થાય છે આપણે મોડું. મળીએ આપણે સીધા શોરૂમે જઈ ને પછી આપણે જઈએ ડેમે, willingdon ડેમે. તો ચાલો.
આ છે યુએસ પોલો, આમાં અત્યારે હાલે છે ઓફર. દીપક બાકી ગાઈડલાઈન કરશે.
તો છે ને ભાઈ આપણે શોરૂમે પૂગી ગયા છે અને અત્યારે આપણા શોરૂમની અંદર ઓફર હાલે જોરદાર બાય ટુ ગેટ વનની. મારી પાસે લેવા આવશો તો તમને બાય ટુ ગેટ ટુની ઓફર હું તમને કરી દઈશ. તો મિત્રો અત્યારે વરસાદ થોડો હળવો પડી ગયો છે અને આપણે હમણાં તમને હું બતાવું અહીંયા કાઢવાનો નજારો કે કેટલું પાણી જાય. ઓછું જ જાય છે, એટલું બધું નથી જતું. હાલો તમને બતાવું. તો આ ને જો અત્યારનો સવાર સવારનો નજારો. આજે બીએમ સ્ક્વેરના સ્કેચર્સની બાજુમાં જ આપણો શોરૂમ આવેલો છે. મોર્નિંગ વ્યૂ એ યાર અદ્ભુત નજારો છે, મજા આવે એવું વાતાવરણ છે. આમાં જો કાઢવામાં અત્યારે તો પાણી નથી એટલું બધું, મને લાગતું હા નથી જ એટલું બધું. જો આમાં કાંઈ તરિયા દેખાય, આમાં કાંઈ પાણી નથી. બાકી ઓલે વર્ષે જે વરસાદ આવ્યો હતો ને એ વરસાદ તમે જે આ કાળવાના પુલની ઉપર છે ને, ઓલી ત્રીજા નંબરની ઉપરની જે આ દંડો છે ને રેલિંગનો, ત્યાં એની ઉપર સુધી પાણી હતું. અને જો ઓલી વાં સામે નવી દિવાલ બનાવેલી રહી ઓલા ટાંકાની વાંહે, એ દિવાલ આખે આખી તૂટી ગઈ હતી. એ દિવાલ તૂટ્યા પછી હજી પાછળની સોસાયટી છે ને એની અંદર પાણી ભરી ગયું હતું ને જે ઓલી ગાડીઓને તણાતી હતી ને એ આ સોસાયટીમાં હતી. એ વિડીયો ન જોયો હોય ને તો જોઈ લેજો, હું તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો અત્યારે તો હજી મને લાગે છે કે વરસાદ તો આવ્યો છે પણ ઓછો છે. આપી દે ને અહીંયા છે ને એક્સિડન્ટ થઈ ગયું છે ખતરનાક, બરોબર છે. હવે હું થયું ફોર્ચ્યુનર ને અલ્ટો ગાડી છે અને બસની વાહે એક્સિડન્ટ થઈ ગયું ભાઈ જોરદાર. હવે હું હોય આ બસ જાય ને એટલે તમને હમણાં દેખાડું. ના કાંઈક મોર્નિંગ વ્યૂ છે, જોઈ લ્યો. ટ્રાફિક જામ થઈ ગયું એવું એક્સિડન્ટ થયું છે અહીંયા.
કાળવાની વાહેનો નજારો છે. અને હમણાં જો તમને એક મિત્ર હારે મળાવું, સુમન દુર્વેશ, યુટ્યુબની અંદર શાયર છે, શાયરીના બ્લોગ વિડીયો બનાવે છે આપણા સુમનભાઈ દુર્વેશ. એનું આઈડી હું તમને આમાં મેન્શન કરી દઈશ. બધા
घमंड ना करना किसी बात का, तकदीर बदलती रहती है, आईना वही रहता है, शीशा बदलता रहता है।
તૂટ જાતા હે, બદલતા.
બદલે ભૂલાઈ ગયું.
તો આ અમારા સુમનભાઈની આવી શાયરીઓ સાંભળવા માટે થઈ હું સુમનભાઈને આ વિડીયોની અંદર ટેગ કરીશ, તો તમે બધા છે ને સુમનભાઈના ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો અને સુમનભાઈને પણ સપોર્ટ કરજો આવી નાની નાની શાયરીઓ સાંભળવા માટે. તો આ કંઈક કાઢવાનો આવો નજારો છે. અને જે ઓલું એક્સિડન્ટ તમને મેં હમણાં કીધું ને, પતી ગયું નથી કાંઈ એવું બધું નહોતું, પણ હતું આમ ભટકાઈ તો ગઈ હતી ફોર્ચ્યુનરની હારે. પાછો ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો અને અમારા સુરેશભાઈ ભાટી અમારી સમક્ષ આવી ગયા છે. તો બાપુ, આ જેદી ઓલું પાણી આવ્યું હતું એવો નજારો પાછો આજ થાય એવું તમને લાગે?
નહીં, આજ નહીં થાય ભાઈ.
થાય થાય થાય.
ના થાય આજે.
થાય.
આજ ન થાય. હું હજી આમ જો તડકી છે, ઉઘાડ છે, થોડુંક હજી ઘેરાવો થાય ને તો થાય.
હજી ઉઘાડ છે ભાઈ.
પણ જો એવો નજારો પાછો થાય તો આ વખતે ને આમાં પાણી ક્યાંય હમાશે નહીં, કારણ કે બધી દિવાલો અત્યારે જડબે સલાક કરી દીધી. એટલે કાઢવાનો જે મેં તમને પુલ બતાવ્યો ને, પુલની માથેથી ને પાણી જાહે. ઓલા ટાંકાની વાહે મેં તમને હમણાં વાત કરી, જો આ પાછળ રહી દિવાલ, એ દિવાલ તૂટી હતી ને એમાં બધે પાણી ભરી ગયું. તો હાલો હવે આપણે હે ને આગળ હમણાં willingdon dam બાજુ જઈએ, ત્યાં તમને હું બતાવું કેવો નજારો છે એ. પાછો વરસાદ અત્યારે અવિરત ચાલુ જ છે અને થોડું ઘણું કામકાજ છે, આપણે કામકાજ કરીને પછી હું આપણે જઈએ અને તમને બતાવું આગળ, કારણ કે ઇન્સ્ટાગ્રામની અંદર ઘણી બધી રીલ્સો એવી જોવા મળે છે કે દામોદર કુંડ ને willingdon dam ને બધા Overflow છે એવું બધું. તો આપણે જઈએ અને જોઈએ, નિરીક્ષણ કરીએ શું વસ્તુ છે આખી એમ. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. અત્યારે થોડું ઘણું આપણે છે ને કામકાજ કરી નાખીએ, પછી જઈએ. ધીમો ધીમો વરસાદ ચાલુ જ છે, પણ હું રેનકોટ લઈને આવ્યો એટલે જઈશ તો ખરી, ફાઇનલ છે એમ. આપણે છે ને ઘરે હું આવ્યો હતો જમવા માટે. વરસાદ હજી અવિરત એમને સવારનો ચાલુ છે. સવારનો હું કાલ રાતનો એમને ચાલુ જ છે, ફૂલ વરસાદ દબદબાવે જ છે. તો હે ને જમી લીધું અને હવે છે ને પાછો જાઉં શોરૂમે અને ત્યાં જઈને જોઈએ. હવે પાછું જવું તો છે ભવનાથી, ફાઇનલ વસ્તુ છે. તમે કહેતા કે ફાઇનલ ફાઇનલ કે ના ના, આજે બતાવું જ નજારો, બહુ જોરદાર નજારો છે. પણ મેં કીધું હજી છે ને થોડોક વરસાદ વધારે આવે ને તો જે દામોદર કુંડ છે ને બે કાંઠે જતો હોય, અત્યારે જાય જ છે. પણ એ વિડીયો તમે બધા સવારના જોયા જ હશે.
પણ આજે જે વરસાદ છે ને અત્યારે જે આવે છે ને બહુ ભયંકર અને બહુ જોરદાર ફૂલ સ્પીડની અંદર વરસાદ ચાલુ જ છે. તો હાલો બતાવું તમને, જઈએ. અત્યારે તો હું હજી શોરૂમે જાઉં, શોરૂમે જઈએ અને પછી આ નક્કી કરીએ કે ક્યારે જવું, કારણ કે હજી બીજા એક ભાઈ છે એમને જમવા જવાનું બાકી છે, એટલે એ જમી લઈએ પછી આપણે જઈએ અને જોઈએ. ચાલો તો વિડીયોમાં આગળ બન્યા રહેજો ને તો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને તમારા ગામની અંદર વરસાદ કેવો છે એની અંદર લખવાનું ભૂલતા નહીં, એટલે અમને ખબર પડે. અને તમારા ગામના જો કોઈ વિડીયો હોય તો એ પણ મને તમે મારા ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટની અંદર ટેગ કરજો, હું સ્ટોરીની અંદર રાખીશ. તો આપણે જમી કાઢીને પાછા શોરૂમે આવી ગયા હતા અને હવે હું તમને છે ને બતાવું, કાઢવામાં પાણી આવ્યું ને જોરદાર નજારો આવ્યો. વિડીયો બન્યા રહેજો. હે તો પાણી બતાવું ને, પાણી આમાં જવું કેમ? આમ તો જો સામે બધું ભરાઈ ગયું છે, જો ખતરનાક. આજે અહીંયા ફૂલ પાણી આવી ગયું ભાઈ. તો આપણે છે ને ભાઈ છત્રીની આડમાં આવી ગયા છીએ ને ખતરનાક પાણી આવ્યું છે. અમારા બાપા બેઠા બેઠા નાસ્તો પાણી કરે છે. જો બાપા ચા પાણીની મોજ લે છે, અહીંથી દેખાય છે, તમને બતાવું. ખતરનાક પાણીનો ફ્લો ચાલુ થયો છે. અમે પલરી તો જાય પણ હવે જોઈએ, બાકી છત્રી બત્રી આમાં કામ કરતી નથી, એવો વરસાદ આવે છે. તો આમાં જવાય નહીં અહીંયા ખંડેરમાં, એના કરતાં પાછળથી ફરીને તમને બતાવું. તો વિડીયોમાં બન્યા રહેજો, આગળ જાઓ હમણાં તમને બતાવું. ના માહોલ છે આગળ જો, સામેનું ઓલું છે ને એ બધું અંદર પાણીનો ખાડો આખો ભરાઈ ગયો છે. જો ખતરનાક પાણી આવી ગયું, આ માહોલ આખો મોતીબાગની અંદર સર્જન આવો જોરદાર. આવ્યું ભાઈ પાણી આવ્યું?
હવે જોરદાર એવું.
હે ઓલે વખત જેટલું ને
આ વખતે નો વધ્યા.
ના ના વધી જાય, આમાં નક્કી ન હોય.
એટલે ટાંકી દેખાય ને હવે ક્રિકેટ રમતા. એ આખે આખો પાણી ટાંકી.
એ ટાંકી વાળી દિવાલ તૂટી ગઈ હતી ને,
હા, નહીં વધે આ વખતે. ઊંડો કર્યો ગાળો એવું કઈ.
નક્કી ન હોય ભાઈ, ઊંડો બુંડો તો એ ખાલી ગાડી વેલું નો હતો એમાં એમ.
ગાળું બાળું બધું ને તું ગાળું ગાડું.
બાકી પાણી તો ફૂલ આવ્યું જ છે અટાણે, એ તો વાહ સામે.
પેલા બાપા લઈને ગયા હતા.
તો ભાઈ ખતરનાક અત્યારે પાણીનો ફ્લો તો વધી ગયો, પણ એટલું બધું હજી પાણી નથી જે મેં તમને આગળથી બતાવ્યું ને એ પ્રમાણે. પાણી તો જાય જ છે, એટલું બધું નથી.
ને ઓલે ફેરે જે પાણી આવ્યું હતું ને, જે અત્યારે તો હું હાલું ને ત્યાં બધે પાણી પાણી જ હતું, એમાં કાંઈ આમ આમ કાંઈ ખૂટતું જ નહોતું. આ ફોર્ચ્યુનર બોર્ચ્યુનર જેવી ગાડીઓ નહીં તાણી તાણી નાખી દીધી હતી. જો આજે સબસ્ટેશન છે ને, સબસ્ટેશનની ઓલી દિવાલ સુધીનું જો ઉપર ઓલી તૂટલી દિવાલ છે ને ત્યાં સુધી પાણી હતું હબાવ. ને આ બધું જે આ દિવાલું તો હમણાં જે આ તમને દેખાય ને પ્લાસ્ટર વગરની, તો નવી બનાવી. એટલે સામે જો બીજી દિવાલ બ્લેક કલરની દેખાય, એસટી બસ ને દેખાય, એ એસટી બસને એની વર્કશોપમાં બધું પાણી કરી ગયું હતું આનું. એટલે અહીંથી થોડો ફ્લો ઓછો થયો હતો. ત્યાંથી જે બધા ઓલા ટાયરો ને બધું તણાઈને આવ્યું હતું ને, એ બધા ટાયરો ત્યાંથી તણાઈ તણાઈને આખા ઓલા રોડ ઉપર આવ્યા હતા. તો એ વિડીયો જોવાનું ભૂલતા નહીં, એ છે ને ફૂલ ખતરનાક નજારો હતો જુનાગઢનો. તો આ રીતે કંઈક છે ને જુનાગઢની અંદર માહોલ અટાણે સર્જાણો છે ને. હવે આપણે જવાના છીએ સીધા ભવનાથ અને દામોદર કુંડ ને willingdon dam. તો હવે છે ને મેહુલભાઈ આપણા જૂના ગ્રાહક અને આ ભાઈ નવા આવ્યા આપણા વ્લોગમાં. હવે આપણે ફાઇનલી અત્યારે જવાના છીએ વિલિંગ્ટન ડેમે, પહોંચવા આવ્યા છીએ. તો હાલો જઈએ, નજારો બતાવું તમને આગળ. અદ્ભુત નયન રમણીય દ્રશ્યો છે અમારા ત્રણેયના અને નજારાના. તો હાલો આપણે જઈએ આપણે આગળ.
બરાબર.
તો ભાઈ ફાઇનલી આપણે છે ને પહોંચી ગયા છીએ જે willingdon dam છે ને, એનો જોઈ લ્યો નજારો, જોઈ લ્યો ખાલી છે ને એકદમ હરિયાળી. આ તો જુનાગઢની મોજ છે.
આ પૂર્વજ પૂર્વજ
આમ જો આપણા પૂર્વજ, આ તો જુનાગઢની મોજ છે વાલા.
હા ભાઈ હા,
હા, કભી ભૂલા પડો જુનાગઢ નો ઓલું કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખાય ની જેમ જુનાગઢ નહીં દેખા તો કુછ નહીં દેખા.
કુછ નહીં દેખા.
અદ્ભુત નજારો હે ભાઈ, આમ તમે ખાલી જોવો.
હવે આપણે willingdon ડેમમાં પૂગવાના છીએ.